રાજકોટ જિલ્લામાં કુલ ત્રણસો સાત ગ્રામ પંચાયતની સીટો ઉપર પાંચ લાખ એક હજારથી વધુ મતદારો પોતાના મત આપશે એના માટે તંત્રે કમર કસી લીધી છે અમે જે મેટિરિયલના અલગ અલગ સાધનો સામગ્રીના જે ટેન્ડર છે એ કરી નાખ્યા છે મેનપાવરની જે તાલીમ છે એનું સ્ટાફનું જે ડેટાબેઝ છે એ પણ સુદૃઢ કરવામાં આવી રહ્યું છે અલગ અલગ સમિતિઓની રચના કરી દેવામાં આવી છે અને આપ સો થકી હું તમામને એ જ વિનંતી કરું છું કે પોતાનું જે બહુમૂલ્ય મતાધિકાર છે એ વાપરીને દેશની લોકશાહીને વધુ સુદૃઢ બનાવશો જે એની પ્રક્રિયા હજી ચાલુ છે ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં હાર જીતનું માર્જિન ઘણીવાર ઓછું રહેતું હોય છે અને લોકલ ઇસ્યુઝના લીધે ઘણીવાર આ જે ચૂંટણીઓ છે વધારે સંવેદનશીલ બની જતી હોય છે આ બધા પાસાઓને ધ્યાને લઈ આ સંવેદનશીલ મથકોને આઈડેન્ટિફાય કરવાની કામગીરી અત્યારે ચાલુમાં છે